નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ અને તેના સમાચાર વિશે જાણવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે જ તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો, જેથી એમને પણ આ પ્રકારની માહિતી મળી રહે. અને તમને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. ધારી 1101થી 1300, ભિલોડા 1450થી 1550, ઉપલેટા 1350થી 1635, મોડાસા 1360થી 1424, વિરમગામ 1201થી 1541, જોટાણા 1326થી 1501, ચાણસ્મા 1315થી 1585, ખેડબ્રહ્મા 1475થી 1580, રાજકોટ 1380થી 1648, મોરબી 1400થી 1652, હિંમતનગર 1545થી 1608, બેચરાજી 1320થી 1480, બાબરા 1440થી 1640, કુકરવાડા 1300થી 1631, જેતપુર 926થી 1651, જેતપુર 926થી 1651, હારીજ 1404થી 1577, જામજોધપુર 1330થી 1610, અંજાર 1428થી 1588, અમરેલી 800થી 1635, સિદ્ધપુર 1225થી 1646, ભેંસાણા 1001થી 1656, ગોંડલ 1201થી 1606, દિયોદર 1350થી 1480, પાલીતાણા 1300થી 1565, વાંકાનેર 1350થી 1605, વડાલી 1400થી 1635, જામનગર 1100થી 1620, મહુવા 1200થી 1540, માણસા 1300થી 1590, તળાજા 1375થી 1612, કડી 1310થી 1632, ગોજારિયા 1200થી 1611, વિજાપુર 1400થી 1643, જામખંભાળિયા 1350થી 1511, થરા 1301થી 1623, વિસનગર 1230થી 1638, શિહોરી 1360થી 1570, હળવદ 1250થી 1586, મોટા લીલિયા 1285થી 1570, ધાંગધ્રા 1238થી 1452, આંબલિયાસણ 1451થી 1531, સાવરકુંડલા 1350થી 1625, ભાવનગર 1250થી 1618, ઇકબલગઢ 1311થી 1558, તલોદ 1500થી 1610, ધંધુકા 1250થી 1600. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ કપાસના ભાવને પહોંચાડી દેજો, એટલે કે શેર કરી દેજો. અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજના કપાસના બજાર ભાવમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.